ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જૂની તરસાલી ગામે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. લોક સુનાવણી દરમિયાન ચાર લોકોનો વિરોધ નોંધવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જૂની તરસાલી ગામ ખાતે સર્વે નંબર ચારસો નેવ્યાસીના બે પોઈન્ટ પચાસ હેક્ટર તેમજ સર્વે નંબર ચારસો એક્યાસીની એક પોઈન્ટ પંચોતેર હેક્ટરની જમીન ઉપર સિત્તેર પોઈન્ટ સાતસો પંચ્યાસી ઉત્પાદન માટેના સૂચિત ઓર્ડિનરી સેન્ડ ખાણ પ્રોજેક્ટની આજરોજ ઝઘડિયાના પ્રાંત અધિકારી કાજલબેન ગામિત તેમજ ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીઓની અધ્યક્ષતામાં પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં કરજણ, ભરૂચ, ઝઘડિયા તાલુકાના અસરગ્રસ્ત ગામોના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણી દરમિયાન કેટલાક ઉપસ્થિત લોકો દ્વારા મેસર્સ તેજસ વાલજી વસાવા, રવજીભાઈ જીવન વસાવાના આવેલ પ્રતિનિધિઓને પ્રદૂષણ તેમજ સ્થાનિક લોકોને રોજગારીના પ્રશ્નો તેમજ ગામના વિકાસ, શિક્ષણ અને આરોગ્ય અંગેના પ્રશ્નો સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ લોક સુનાવણી દરમિયાન જૂની તરસાલી, ટોઠીદરા જેવા નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલ પ્લાન્ટ બાબતે પણ ચર્ચાઓ થઈ હતી, જેમાં ગેરકાયદેસર લીઝ તેમજ રેતી વહનના કારણે રોડ રસ્તાની હાલત વિશે પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જોકે ચાર લોકોના વિરોધ વચ્ચે આ લોક સુનાવણી સંપન્ન કરવામાં આવી હતી.
આજરોજ તરસાલી ખાતે મેસર્સ તેરજી તેજસભાઈ વાલજીભાઈ વસાવા અને રાવજીભાઈ જીવનભાઈ વસાવાની જે બે ઓર્ડિનરી સેન્ડ માઇનિંગ લીઝ છે એનું પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું. લોકોની જે કંઈ રજૂઆતો હતી એનો રજૂઆતો આપણે સાંભળી અને એના પ્રોસિડિંગમાં સમાવેશ કરી આપવામાં આવ્યો છે અને એ તમામ પ્રોસિડિંગ આપણે કમિટીને નિર્ણય અર્થે મોકલી આપશે.